खूब लड़ी मर्दानी थी वो, झांसी वाली रानी थी वो।
નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. આજે 19 નવેમ્બર દિન વિશેષમાં જોઈશું રાણી લક્ષ્મીબાઈ વિશે. રાણી લક્ષ્મીબાઈ જેઓ ઝાંસી રાજ્યના રાણી હતા. તેઓ 1857ના ભારતીય સ્વતંત્રતા સંગ્રામના નાયિકા પણ હતા. લક્ષ્મીબાઈનો જન્મ કાશી વારાણસીમાં થયો હતો 19 નવેમ્બર 1828ના રોજ. તેમનું નાનપણનું નામ મણિકર્ણિકા હતું, પણ લાડમાં તેમને મનુ કહેતા. તેમના પિતાનું નામ મોરોપંત તાંબે હતું. તેમની માતાનું નામ ભાગીરથીબાઈ હતું. મનુ જ્યારે 4 વર્ષની હતી ત્યારે તેમની માતાનું મૃત્યુ થયું. તેમનું પાલન પિતાએ કર્યું હતું. મનુએ નાનપણમાં શાસ્ત્રોની શિક્ષાની સાથે શસ્ત્રોની શિક્ષા પણ મળી. મનુના વિવાહ ઈસવીસન 1842માં ઝાંસીના રાજા ગંગાધર રાવ નિવાલકર સાથે થયા હતા અને તે રીતે તેઓ ઝાંસીની રાણી બન્યા. વિવાહ પછી તેમનું નામ લક્ષ્મીબાઈ રાખવામાં આવ્યું. સન 1851માં રાણી લક્ષ્મીબાઈએ એક પુત્રને જન્મ આપ્યો, પણ 4 મહિનાની ઉંમરમાં જ તેનું મૃત્યુ થયું. સન 1853માં રાજા ગંગાધર રાવનું સ્વાસ્થ્ય ખૂબ બગડ્યું એટલે તેમને દત્તક પુત્ર લેવાની સલાહ આપવામાં આવી. પુત્ર દત્તક લીધા પછી રાજા ગંગાધર રાવનું મૃત્યુ 21 નવેમ્બર 1853માં થયું. દત્તક પુત્રનું નામ દામોદર રાવ રાખવામાં આવ્યું. લોર્ડ ડેલહાઉસી રાજ્ય હડપવાની નીતિ, ખાલસા નીતિ અનુસાર અંગ્રેજોએ દામોદર રાવ, કે જે એક સમયે બાળક હતા, ને ઝાંસી રાજ્યના ઉત્તરાધિકારી તરીકે માન્ય ન કર્યા.